તો અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યાને લઈને ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ છે. ત્યારે ગોંડલીયા ચોક, વિજય ચોક, નાના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી. ત્યારે લાયસન્સ વગરના બાઇક ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે આડેધડ વાહનો પાર્કિંગ કરનારને પણ દંડ કરવામાં આવ્યો છે. ત્યારે ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત પંદરથી વધારે વાહનોને આપવામાં આવ્યો છે દંડ. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. ત્યારે અમરેલીમાં ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ છે. ત્યારે બગસરા શહેરમાં પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યાને લઈને ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ત્યારે ગોંડલીયા ચોક, વિજય ચોક અને નાના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આ ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ, જેમાં લાયસન્સ વગરના બાઇક ચાલકોને દંડ ફટકાર્યો છે. ત્યારે આડેધડ વાહનો પાર્કિંગ કરનારને પણ દંડ કરવામાં આવ્યો છે. ત્યારે ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત પંદરથી વધારે વાહનોને દંડ આપવામાં આવ્યા હતા.